થોડુંક મૂડ ઓફ થઈ ગયો હોય વિડીયો બનાવવાનો ને એટલે બીજું હું.
हम चलाएगा गाड़ी, ખટારો હાંક લેગા ખટારો.
ભાઈ, અત્યારે આપણો સફર થઈ ગયો છે ચાલુ. અહીંયા આપણે ગુજરાતથી સીધે સીધું ત્રણ ચાર કામ છે હમણાં ભુજમાં, એ બતાવીએ કાં એ ભેગી હે અને આજે ભાઈ જોઈએ કેવી મજા આવે છે ને. બકાલા માર્કેટમાં ઘરે ગયા ભાઈ, ભુજ બકાલા માર્કેટ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું આપણી ભુજથી કાશ્મીર, શ્રીનગર, જમ્મુ કાશ્મીર ટ્રીપમાં. આજે દિવસ બીજો છે અને અત્યારે આપણે 10 વાગ્યા છે સવારના. ચા પાણી આપણે હોટલે જઈને પીતા એવા જે ફ્રેશ થઈ ગયા અને કપડાં પાછા આપણે ભાઈ આમાં હતા એની જૂના પહેરી લીધા છે, કારણ કે ગમે એવા કપડાં પહેરીએ આમાં ફૂલ ગરમી થાય. અત્યારે આની હાલત તમે જો, હજી થોડીક વાર થઈ જાય પહેર્યા એને પણ પૂરું થઈ ગયું, ગરમી જેવડી પડે હે. તો હાલો, હજી આપણે હમણાં ઉપર હું જતો એની પહેલાં પહેલાં તો છે ને આ કવર ત્યાં બધું આવ્યું હતું ને, તો મેં કીધું આપણે એકલા અહીં શાંતિથી બેઠા છીએ ને તો આ બધું કાઢી અને આમાં આ કવર નાખી દઈએ અને થોડુંક આમાં હાઈ ક્લાસ અંદરથી કરી નાખીએ મસ્ત મજાનું ચોખ્ખું. અને ઘણા બધા ભાઈઓ કહેતા હતા કે ભાઈ, તમારો અવાજ છે ક્યાંક ક્યાંક કપાઈ છે, તો માઇક રાખો. તો માઇક આપણી પાસે છે ભાઈ, પણ માઇકમાં આપણો અવાજ છે ને તમને સાંભળવાની મજા નથી આવતી, કારણ કે અવાજ જાડો હોય ને એટલે. હવે બને એવી આપણે ટ્રાય કરશું કે ટૂંકમાં તમને મસ્ત અવાજ આવે અને એકદમ ક્લિયરિટી આવે. અને બાકી ભાઈ, જેમ તમને કીધું એમ કે આ ટ્રીપની અંદર 50K કરાવવાની જવાબદારી તમારી છે. ચાલો, પહેલાં આપણે આ બધું વ્યવસ્થિત હાઈ ક્લાસ કરી નાખીએ. કરી નાખ્યું છે આપણે કમ્પ્લીટ. ઓલા કવર કાઢી નાખ્યા અને આ સીટમાં કવર નાખી દીધા, એટલે આમાં ગરમી ઓછી થાય ભાઈ. ઓમાં તો હાવ પૂરું થઈ જાય, બફાઈ જાય એવું થઈ જાય. હવે જે પણ ભાઈઓ નવા છે ને ખબર નથી એને કહી દઈએ કે પાઇપ લોડિંગ છે અને મુન્દ્રાથી લોડિંગ થયા છે અને કાશ્મીર જવાનું છે. પણ આપણે અહીંયા ભુજથી ટ્રીપ ચાલુ કરીએ છીએ એટલે ભુજથી કાશ્મીરનું આપણે તમને કહીએ છીએ. અને 25 ટન ભાઈ પૂરેપૂરો વજન છે. અને બીજા નંબરમાં બાકી ભાઈ બધો તમને ભાડું છે આપણે કહી શકીએ તો 5500થી 6000ની અંદર વધારે તમે પકડી લો ગમે એ. બાકી ટ્રીપનો આખે આખો તમને છેલ્લે હિસાબ મળી જશે. હાલો હાલો, તો ક્યાંનું છે? હે, હૈદરાબાદ. ઓહો, કેટલું થાય?
થતો હશે 1500, 2000.
1500, 2000. વાહ વાહ. હું ભર્યું છે હું?
પાવડર.
પાવડર હૈદરાબાદનો. તાલપત્રી નાખી દીધી, વરસાદ આવવાનો છે.
હા, આવવાનો જ છે ફાઇનલ.
શું કે?
મજા મજા હો.
શું કે, કેમ છે? બસ મોજ હોય તો બસ. પેલા આપણે બહાર ચા પી લઈએ. આ જો તમને જરા આપણે કવર જ્યાં ચડાવ્યા ને તો આંગરા ઘાય ઘાય અને આ આંગરામાં અહીંયા આ રીતના થઈ ગયા, ટૂંકમાં રસી નીકળે છે. અને આ બીજા હાથમાં આમાં આ જો, એટલે હાયલા રાખે, તડકો છે ને. બહાર ચા પાણી પીને આવતા રહીએ ગાડીએ. આ બધા ભાઈઓ છે ને ભાડાનું કહેતા હોય કે ભાઈ, ભાડું કેટલું છે, તો ભાડું મેં તમને કહી દીધું છે કે 5700, આપણે 5700 પકડીને તમે હાલો ને એટલે રેડી. 5500થી 6000 આસપાસ. પણ ભાડાનું કાંઈ નક્કી ન હોય ભાઈ. ભાડું એક એવી વસ્તુ છે કે સિઝન પ્રમાણે હાલતું હોય, એટલે ગમે ત્યારે અમુક ટાઈમે ભાડું નીચું હોય, પછી ઘણીવાર ભાડું ઊંચું હોય. એટલે હું ભાડું છે હું છે એ બધું એક્ઝેક્ટ પાછું રિટર્ન આપણે હાવ ફાઇનલ તમને ફિગર આવશે. જેમ આપણે પાછલો વિડીયો બનાવ્યો હતો ને એમ પાછા રિટર્ન આવશું અને આખો વિડીયો તમને બતાવશું, ત્યારે તમને આખી ટ્રીપની ખબર પડશે. બાકી અહીંથી જાય ને પછી વળી પાછું ત્યાંથી કાંઈ માલ ન મળે ને ત્યાંથી પાછું ખાલી આવવું પડે ને, તો એ બધું પાછું એકવાર ત્યાં ને ત્યાં જ આવી જાય. તો હવે રાહ જોઈ છે આપણે મામું આવે નહીં.
12:30 વાગી ગયા છે. ખબર જ છે, અહીંયા સર્કલ ઉપર મુરલીધર લોજ છે, ત્યાં જમ્યા. રસ ને જમવાનું આવી ગયું છે. બાકી તો અહીંયા ખબર છે છૂટકમાં છે, પણ મજા આવે એવું છે જમવાની અહીંયા હોટલે. હાલો કરીએ શરૂઆત. ભુજની અંદર ભાઈ આ રોડ ઉપર આપણે આજુબાજુમાં હોય ને તો આ એક હોટલ એવી છે કે ભાઈ જ્યાં આપણે ઠીક ઠીક કહી શકીએ, જમી શકીએ કે માપે મળે બધું છે એમ. એટલે ગમે ત્યાં તમે કદાચ ફેમિલીમાં આવો તો અહીંયા તમે જમી શકો છો હોટલમાં. ના નથી, સારું છે ને આપણે સારું કહેવું પડે. બાકી તો તડકો ફૂલ છે ને પાછા ગાડીએ પહોંચી ગયા અહીં અને હવે ઘડીક વાર આરામ કરીએ અને આ વાંથી નીકળી ગયા છે એટલે એ અહીંયા પહોંચે ને પછી આપણે અહીંથી નીકળીએ. ભાઈ મામુ તો હજી આવ્યા નથી, પણ તડકાના અમે બધા ભાઈઓ ફરવા જાય છે. જો ક્યાં લઈ જાઓ?
વિશાલ ગાડી કરા.
વિશાલ ગાડી. મજા આવે એમ નાખે છે હાલે.
આઈ ગઈ રામે ગાડી.
અમે 2 થી 4 ઘણી બધી વાર ઘુમરા માર્યા છે, આમનો ફરીએ છીએ, બીજું કઈ કરતા નથી. જો આમાં હમણાં કંઈક રિવર્સનો કેમેરો આવતો તો વયો ગયો ભાઈ. કરો તો ભાઈ પાછો એને રિવર્સનો કેમેરો આપણે પાછળનો અહીંયાથી વ્યૂ જોઈએ ઘડી. એટલે આને ઊભી રહી ગઈ, ઊભી રાખીએ તો જ આવે.
ના હવે આવશે.
અચ્છા, હવે ઘડીક વાર પાછો રિવર્સનો કેમેરો આવશે. આ સારું ફીચર છે, એટલે દેખાય ટૂંકમાં આપણે કે ના વાહેથી કોઈ ઠાઠામાં મારે છે કે નહીં. બરોબર ને? હે તો વાંધો નહીં. આપણે ભાઈ થોડુંક કામ હતું એટલે આપણે આ ગાડી લઈને ક્યારના ટૂંકમાં આટા મારીએ છીએ. અત્યારે આપણે જો આ નવી અહીંયા કેસીસ છે ભાઈ, ગાડીની બોડી કેબિન બને છે અહીંયા. એક ગાડીનું થોડુંક ભાઈને આપણે કામ છે એટલે આવ્યા છે. આખે આખી ટીકડો ટી કમ્પ્લીટ કેસીસ છે, જો બોડી કામમાં મૂકેલી છે. શું છે? અને ભાઈ બનાવવા મૂકી છે અહીંયા જનરલ A to Z. તો આનું ભાઈ કામકાજ ઓકે થયું છે. એ વાં ઓલો માચડો પીડો છે ને અહીંયાની ઉપર ચડાવી દેશે. જો અહીંયાથી કેવી રીતે કાપેલો છે. ટાયર ભાઈ તૈયાર થાય છે. કંપની ખાલી કેસીસ આપી દે, બાકી આખે આખી બનાવવાની હોય છે તો એ બને છે અહીંયા. 4 વાગી ગયા છે ને આપણે આજે નીકળવાનું છે. તો હમણાં જોઈએ આ બધા ભાઈઓ હવે આપણે કયો કે ફ્રી થઈ જાય તો મામુ આવવાના છે, આવી જાય ને પછી હાલતા થાય. આ ગાડીને ભાઈ ચેક કરવા માટે આવ્યા હતા, અહીંયા બેઠા હતા ને તો.
પૂરી થઈ ગાડી ભરતર રહેલી ગાડી.
ભાઈ 5 વાગ્યા, હવે આપણે ગયા ને કઈ બાય બાય, કારણ કે ઘણું ફર્યા. હવે ઉતરો ગાડીમાંથી હેઠે. તો ભાઈ પાછા અમે આવી ગયા છે ગાડી. હવે ગાડી ઓલી હતી કે અત્યાર સુધી આટા માર્યા, હવે એ તો બાપા લઈ ગયા એટલે આયલા જાય શાંતિથી ગાડી. અહીંયાથી આપણી 4 ગાડી છે, 1 2, એક આ ભાવેશભાઈ વાળી 3 અને એક આપણા ભાઈ વાળી 4. એ વાં વ્હાઇટ કલરના મોરાવાળી જેવો અહીંયા પડી છે ને એ. તો હવે આપણે આવી ગયા છે બધા ભાઈઓ અને અહીંયાથી નીકળવાની તૈયારી હાલે છે. આ ગાડીમાં એર ભરાઈ જાય, હમણાં એનું થોડું ઘણું કામકાજ કરી લઈએ. ઓલી ગાડીનું કામ અહીંયા કમ્પ્લીટ કરી નાખ્યું છે. આમાં ભાઈ બેમાં ઓકે છે, એટલે આવે એટલે હમણાં સ્લેપ જ મારવાનો છે. હવે જે થોડા ઘણા 2-4 માટી ઘટે છે. ચાલો ભાઈ, તો આ એક થઈ જાય આપણી રવાના ભાવેશભાઈ વાળી ગાડી. હાલો આમાં બેસીને આપણે પહોંચીએ બારે. ઓ તો હાલો કાશ્મીર.
ये દિલ માંગે મોર.
એ દિલ માંગે મોર. તો ભાઈ 4 ગાડી ભેગી છે અને આજુ જોઈએ કેવી મજા આવે છે ને અત્યારે કાશ્મીરની અંદર કેવું છે. અહીંયા તો પથારી ફરી જાય એવું વાતાવરણ છે. ગરમી બહુ પડે છે, નથી પડતી?
ગરમીની વાત જ.
તો આપણે પેલા અહીંયાથી બહાર નીકળીએ, ચા પાણી પીએ. ત્યાં તો એક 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 બધા ગાડીઓમાં જે ઘટે છે ને બધા આવી જાય, પછી વધીએ આગળ.
ટાયર 33 જા નહીં, 33 જા.
ભાઈ, ચા પાણી પીવા આવ્યા હતા, ત્યાં આપણે ભેગા થયા છે મુસ્તકભાઈ. એ એને ગાડી લઈને આવ્યા છે, કામ કરાવવાનું છે થોડું ઘણું. હા ભાઈ, હજી મુસ્તકભાઈને ગાડીમાં કામકાજ ઘણું કરાવવાનું છે, એટલે એ જ કરાવવા આવ્યા. જોઈએ, માથે સ્ટીલની બોડી નાખે, આખું નખાવે છે. કામ બાકી છે ને હજી. આ 2 ટન વાળી લીધી એ ઓલ ઓવર, ટૂંકમાં ઓલ ઓવર ઇન્ડિયા ચાલે છે. બહાર આખી પરમિટ, બાર પરમિટમાં. હે, પરમિટમાં ઓલ ઓવર ઇન્ડિયા ગમે ત્યાં લાગે લાગે ને લાગે.
ગમે ત્યાં લાગે, કાશ્મીર સુધી જશે.
કાશ્મીર, કચ્છથી કાશ્મીર. હજી તો બધું કામ બાકી જ છે આમાં. હું ટીકડો ટી છે હાવ.
પોસ્ટર મારવાનું હે.
તો ભાઈ, અત્યારે આવું હાલે છે. જોઈએ હવે થોડીક વારમાં કઈ અહીંયાથી બધા નીકળીએ, કઈ મુહૂર્ત આવે, બધા બધાને ગાડીઓનું કામ કરાવે. એટલે એમ નહીં, તમે ચા નથી પીધી?
ચા પીધી, હમણાં પીધી વેલા તમે.
તો પછી એ જ વાત છે, હમણાં ચા પીધી છે. કેમ છો? હાલો તો હવે અમે નીકળીએ. આવું તમારે અમારે ભેગું કાશ્મીર?
હા, ફરી આવો વેલા.
તમારે આવું હોય?
ના, ફરી આવો તમે.
ભાઈ, અત્યારે આ ભુજોડી ડુંગરનો સીન કેમ આવે છે? 7:30 વાગ્યા છે ભાઈ. 7:30 વાગે અમે બધા અહીંયા ભેળ ખાવા આવ્યા છીએ. એના મામું પૈસા છે, નથી ઉપડવું આજે. હજી ખોયરું કરું, હજી રોકાઈ જાઉં. ઠેલો ક્યાં?
મૂકો તો જાય મેં ભૂલી ગયો.
હાલો ભાઈ, ભેળ ખાઈ લે. કેમ છો?
મજા, કેમ છો વિશાલભાઈ?
આનંદ આનંદ.
મામુ છે, મામુ.
મામુ. 8:30 વાગ્યા છે ને અમે છે ને સ્કૂટી લઈ અને આવ્યા છીએ ભુજની બજારમાં. શું કરવા માટે આવ્યા છીએ ને એ હમણાં તમને હું કહું જરાક. બે ત્રણ કામ છે. ભુજની ગલીઓમાં આટા મારીએ છીએ. બકાલા માર્કેટમાં ઘરી ગયા ભાઈ, ભુજ બકાલા માર્કેટ. બધા ભાઈઓ કહેતા ને કે ભાઈ, હોપારીનું ને શું કરો, તો એ હોપારીને તમાકુ ને બધું આપણે વારી પહેલાં લઈ લઈએ અને આપણે ભેગું જ હોય, કંઈ ઘટે નહીં, પણ આપણે દેખાડતા નથી. એ હોપારીને તમાકુ એનું કારણ છે કે ઘણા બધા નાના છોકરા આપણા વિડીયો જોવે છે, તો કૃપયા કરીને તમાકુ કે હોપારી કે કોઈ પણ ખાવું નહીં ભાઈ. એ એક જાતનું ખરાબ જ વસ્તુ છે. આ તો આપણાથી રહેવાય નહીં, એટલે આપણે કંઈક કંઈક મોટામાં નાખવા થાય. તો હાલો, કાંઈ વાંધો નહીં, હવે પી લે પેલા ફ્રૂટ સલાડ કરીને. ભાઈ, આપણે જે લેવા આવ્યા હતા ને એ એવા માટે જ અહીંયા ગામમાં ધક્કો થયો આપણે ભુજમાં. આ ત્રણ ચાર કામ છે હમણાં ભુજમાં, એ બતાવીએ કાં. એ તો ભાઈ, ફાઇનલી અમને એવું હતું કે અમારું કામ કાલે દિવસના પતશે, એટલે અમારે રોકાવાનું હતું, પણ કામ રાતે જ પતી ગયું છે. તો હવે આપણે થાય અહીંયાથી હાલતા. તો ભાઈ, ભગવાનને અગરબત્તી કરી અને હાઈ ક્લાસ બધું ગાડી આપણી બાકી બધી ક્લિયર જ છે, ચોખ્ખી જટ ચારી બાજુથી. તો નીકળીએ અહીંયાથી હરિનું નામ લઈને કાશ્મીર બાજુ. ભાઈ, અત્યારે આપણો સફર થઈ ગયો છે ચાલુ. અહીંયા આપણે ગુજરાતથી સીધે સીધું આખે આખું રાજસ્થાન ચીરી પંજાબમાં થઈ અને આ હિમાચલ પ્રદેશને તમે જોઈ શકો છો.
હિમાચલ પ્રદેશની અને હરિયાણાની બધેથી વચારેથી નીકળી. જો કે હિમાચલ પ્રદેશ તો સાઈડમાં રહી જાય, એટલે આપણે સીધે સીધા પહોંચશું શ્રીનગર. અને શ્રીનગરની આપણે આજુબાજુની લોકેશન છે ભાઈ. તો હવે જોવાનું રહ્યું આપણે 1700 કિલોમીટર લઈ ગયા, 1636 એટલે, કારણ કે 20 કિલોમીટર તો બાકીના બીજા થઈ ગયા હોય. તો જોઈએ આપણે આમાં. અને આ એક બીજી ખાસ વાત કે આજે આખો રાજસ્થાનનો પટ્ટો છે ભાઈ, અત્યારે રાજસ્થાનની અંદર અત્યારે એવા સમાચાર છે આપણે કે ફૂલ ગરમી પડે છે, એના હિસાબે ગાડીઓ ઊભે ઊભી રોડ ઉપર હરગી જાય છે અને ગાડી કોઈ હિસાબે રાજસ્થાનમાં હાલે એવી સિચ્યુએશન છે નહીં. જો કે દિવસની અંદર બપોર વચારે કરી ખાસ કરીને. તો જઈએ આપણે આગળ આગળ અને જોઈએ કઈ રીતના શું છે. અરે વાહ,
મોજમાં રહેવું, લોજમાં ખાવું, મોજમાં નાવું.
વાહ વાહ, આ આકાવાના ડાયલોગ ક્યાં ચાલુ કર્યા? તો ગયા આપણે ભુજને બાય બાય ટાટા. પાલનપુરનો બોર્ડ આવ્યો ભાઈ, 348 કિલોમીટર. આપણે ભાઈ રાજસ્થાનમાં જે સાંચોર બોર્ડર છે ત્યાંથી આપણે નીકળવાનું છે, એ આપણો રૂટ છે ભાઈ. ભચાઉ ને અંજાર, આપણે ઓલા ભચાઉ અંજાર નહીં ને, ભચાઉ ભુજ વાળો રસ્તો છે. અને આપણે ભાઈ અત્યારે હમણાં ન્યૂઝ ને બધા મીડિયાને જોતા હતા, તો એમાં જાણવા મળ્યું કે રાજકોટની અંદર ગેમ ઝોનમાં આગ લાગે છે અને આગ લાગવાને કારણે અત્યાર સુધીનો આંકડો જે છે એ 25 જણાનો ભાઈ મૃતદેહ છે, જેમાં નાના નાના ભૂલકાને ઘણા બધા છે. તો ભગવાનને આપણે એક જ પ્રાર્થના કરી શકીએ અત્યારે તો કે એ બધાને શ્રદ્ધાંજલિ ભાવપૂર્ણ અમારા તરફથી. અને હજી બાકીનું કાલે શું છે એ આવતીકાલે ટૂંકમાં સાચું બધી ખબર પડે. આ અત્યાર સુધીનો ભાઈ એવો આંકડો છે. તો નાના નાના ઘણા બધા છોકરા હોય ભાઈ, એટલે ઉનાળામાં ખાસ કરીને ધ્યાન રાખો. હવે આગ લાગી એમાં કેની ભૂલ છે, હું છે એ હજી કાંઈ આપણે જાણવા નથી મળેલું. એટલે એકવાર મેં કીધું આ શું કહેજો મામુ, નાના નાના ભૂલકાઓને બધાને
ભાઈ ભગવાનને કહીએ આવા દિવસો કોઈ જ ના દે.
આવું કોઈને, હા ટૂંકમાં આવું ભાઈ કોઈને દુઃખ ના દેખાડજે કે છોકરાઓ એમાં આનંદ લેવા ગયા હોય ગેમ ઝોનની અંદર અને એને ખબર ના હોય કે ભાઈ ત્યાં જઈને કદાચ આવું બને. તો બીજા કોઈ ભાઈ આપણી પાસે કહેવા માટે શબ્દ નથી, કારણ કે હું બોલવું એ એક આપણો મગજ કામ ના કરે. આવી વસ્તુ આપણે ત્યાં જોવા મળે ને તો ભાઈ ધાણેટીને એ બધું ક્રોસ કરીને આ બીજો પેટ્રોલ પંપ આવે છે. હવે અહીંયા જઈને આપણે જોઈએ કે એની પાસે કંઈ વ્યવસ્થા છે પાણીને. ફ્રીજ તો છે ભાઈ, પણ જગ લઈને જાય ને એટલે વધારે પડતા લોકોને એમ થાય કે ભાઈ અમારું ફ્રીજ ખાલી થઈ જાય, પણ આ ભાઈ 20 લીટરનો જોઈએ એટલે ખાલી ન થાય. તો અહીંયા જઈને જોઈએ શું છે, ભરવાનું છે કે નથી. હાલો ભાઈ, અહીંયા તો બધી સુવિધા છે પાણીની ને એવી, તો ભરી લીધું છે આપણે અહીંયાથી પાણી. જો જબરું જનાવર જાય ભાઈ, એની આગળમાં બે ત્રણ ગાડી તો ભેગી જોયો, બોલેરા ને એવું. આપણી ટાંકી ફૂલ થાય છે, જોઈએ કેટલાકમાં થાય છે. અને પછી આપણે હવે અહીંયા ટાંકી ફૂલ કરાવીએ છીએ ને તો હમણાં અહીંયાથી આપણે કિલોમીટર ચેક કરી લઈએ કેટલા કિલોમીટર છે. ત્રણે ત્રણ ગાડી ભાઈ હજી આપણી પાછળ રહી ગઈ હમણાં રસ્તામાં, આપણા જે ભેગી છે. તો ટોટલ ચાર ગાડી છે, એ ત્રણેય પાછળ છે અને અમે અહીંયા ડીઝલ પુરાવીને હાલતા હતા હું તો હજી લગભગ અહીંયાથી નીકળ્યા નથી. 30 400 ને હજી જાય છે બાકીના થોડા ઘણા પૈસા, એટલે ક્યાં સુધી જાય હવે જોઈએ.
337 લીટર આવ્યું છે. તો ભાઈ, 340 લીટરની માથે કદાચ 2-5 રૂપિયાનું નાખી દઈએ એટલે મેળ આવી જાય. હું જે ફિગરનું 30,700 ને એટલે મેળ કરવા ગયા તો પાછો એક થઈ ગયો. કંઈ વાંધો નહીં, 340 લીટર આવ્યું એટલે 5 લીટરનો ડિફરન્સ આવ્યો છે આપણે ડીઝલની અંદર. 5 લીટર વધારે ભરી ગયું છે. ક્યાં ભરી ગયું 5 લીટર? કે ઉનાળાનું પૈડા પૈડા પી જાય.
385 ની અને આપણું ડીઝલ 300.
5 લીટરનો ફેર આવ્યો ને, કાંઈ વાંધો નહીં, એટલો તો આવ્યા રાખે ઉનાળામાં. હું છે ગાડીને જોઈ પીવા થોડુંક.
ટાંકી જ એટલી હે, ટાંકી નાનકડી અને ડીઝલ સહેલું થઈ ગયું.
ટાંકી જોઈને કે ડીઝલ વધારે એવું હે.
ઓવે.
જોજો.
385 ની ટાંકી હે ને 50 લીટર આપણી ગાડીમાં હતો.
50 હતો તેમાં 5 ભરી ગયો હોય ક્યાંક. કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો ને, જેટલું આવે એટલું 2-5 લીટરનો મથલ. અમારો કહેવાનો મિનિંગ એ છે કે 5 લીટરનો ફેર છે, બરોબર ને? તો ભાઈ, વધીએ આપણે અહીંયાથી આગળ. ભાઈ, આપણે કબરાઉ પાસે પહોંચ્યા છીએ, મોગલ ધામ, અને આ રીતના કંઈક હોટલ છે, તો અહીંયા ચા સારી બનાવે છે, તો પીએ ચા. તો ભાઈ, ચા પીને બધા આપણે ગાડી આવી ગયા છીએ ને 12ની વાત માથેનો ટાઈમ થઈ ગયો હે. કમેન્ટો તમારા બધા ભાઈઓને વાંચતો હતો અને આજ ભાઈ આપણો થોડોક મૂડ ઓફ થઈ ગયો હોય વિડીયો બનાવવાનો ને, એટલે આજના વિડીયોમાં કદાચ તમને મજા આવી હોય કે ના આવી હોય, મારો ભગવાન જાણે. પણ નથી ભાઈ, આ જ્યાંથી આપણે રાજકોટ વાળી ઘટના સાંભળી છે ને, એટલે અંદરથી એવી ખીજાઈ ચડે છે કે આમાં કોની ભૂલ હશે કે જેની ભૂલના હિસાબે એવડો બધો ટૂંકમાં નાના નાના ભૂલકાઓનો ને મોટાઓનો ને જીવ ગયો ભાઈ. એટલે આજે છે ને આપણે આમ સમજી લો ને કે કોઈ શબ્દ નથી આપણી પાસે કહેવા માટે. ચા પીને ગાડી આવતા રહ્યા છે અને ઘણા બધા ભાઈઓ કહેતા હતા, ભાઈ આમાં કમેન્ટ હું જોતો હતો ને એમાં કુલર નાખી લ્યો, ટેપ ને, તો ભાઈ ટેપ ને કુલર ને બધું છે. કુલર આપણે કાઢી નાખ્યું, કારણ કે આ તમે જગ્યા જોઈ શકો કે જગ્યા આમાં નથી. આપણે ખાલી ખાલી પછી હાકડ થાય અને આપણે ઉમે કાશ્મીર બાજુ જઈએ છીએ એટલે ત્યાં ઠંડુ હોય છે. બાકી ટેપ ને એ બધી આપણે સિસ્ટમ છે, પણ આમાં આપણે આંબરી ના ગયા કારણ કે કોપીરાઇટ આવે. તો જો ભાઈ, હજી અત્યારે તો આપણે અહીં પહોંચ્યા છીએ. હવે અહીંયાથી આગળ આગળ હળવે હળવે વધીએ. બાકી મૂડ ઓફ થઈ ગયો છે ભાઈ. ચલો તો બાબુ ભૈયા, ચલાવો ગાડી બીજું હું.
હમ ચલાએગા ગાડી, ખટારો હાંક લેગા ખટારો.
હા, હાકો ખટારો બીજો.
બીજા રાજકોટ વાળાને થઈ પડે ને એટલે આપણે થોડું.
આજે ભાઈ હે ને બે આમ ટૂંકમાં સમજી લ્યો ને કે બેયનો મૂડ ઓફ થઈ ગયો હે.
આવો સાંભળીએ ને એટલે.
કારણ કે આવો આપણે સમાચાર આવા સંભળાય ને એટલે આપણે અંદરથી આમ ઉકારો ચડે કે આમાં કદાચ આપણે અત્યારે ખબર પડે ને આની આની ભૂલ છે તો એમ થાય કે ગાડી સીધે સીધી 25 ટન હોતી એની માથે ફેરવી નાખીએ. કારણ કે એક બાજુથી લોહી ઉકારાય મારે, પણ હવે આમાં ક્યાંક ને ક્યાંક આપણે સમજી શકીએ કે ભાઈ કુદરત ને આવું મંજૂર રહી છે.
થઈ
વધીએ હવે આપણે શાંતિથી અહીંયાથી હળવે હળવે આગળ ભગવાનનું નામ લઈને.
પોતને ગાડી હાંકવાની મજા નથી આવતી.
આઈલા રાખે સંસાર જે બધું, હવે શું થાય આમાં?
કબરાઉમાં અત્યારે આપણે પહોંચ્યા હતા તો તમને ખબર છે, આપણે હોટેલે ચા પી લીધી છે અને કબરાવાળી માતાજીને એટલી જ પ્રાર્થના કરીએ કે આવી ક્યાંય પણ ઘટના ના થવા દે, ભગવાન બધાનું ધ્યાન રાખે ભાઈ. ઓલી ગાડી ભાઈ આપણે હમણાં એક આગળ ગઈ છે અને હમણાં બે પાછી વાંહેથી નીકળી જાય, એટલે એ ગાડી તને આગળ જાય, પછી આપણે વાંહે પાછા શાંતિથી હાલ્યા જાય. એટલે બે ગાડી નીકળી નથી એટલે હજી બધા ભેગા ભેગા જ પડ્યા જાય છે. આમનામ એક ગઈ છે ને હવે આપણે હાલતા થાય એટલે ઓલી બે વાહે રહી ગયા છે, એટલે ભેગા ભેગા આગળ વાહે આગળ વાહે થોડા ઘણા હાલ્યા રહીને તો મજા આવે. 12:30 વાગ્યા છે ભાઈ, આપણે ભચાઉ પહોંચ્યા છીએ. તો ભાઈ ચડી ગયા છે આપણે ભચાઉથી હાઈવે. તો ભાઈ સામખિયાળી ટોલ નાકું આવ્યું છે, ત્યાં થોડો ઘણો ટ્રાફિક છે. તો ભાઈ રાતનો 1 વાગી ગયો છે, આપણે સામખિયાળી ટોલ નાકું ને બધું ક્રોસ કરી ગયા છે ને હમણાં અહીંથી આપણે હવે ચડી જાઉં આગળ જે ઓલો રાધનપુર વાળો રોડ છે. તો અત્યારે આ વિડીયોને અહીંયા પૂરું કરીએ, કારણ કે આજે કંઈ મૂડ છે નહીં અને વિડીયો મજા ના હોય એટલે બનાવવાની કાંઈ ના આવે. તો મળીએ આવતા વિડીયોમાં. બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.